જય માતાજી મિત્રો, હું છું swastik joshi.
હું છું આપ સૌનો દોસ્ત bipin raval.
હું છું તમારો ansh parmar.
તો આજે આપણે આમને ક્વેશ્ચન પૂછીશું, બહુ મજા આવશે આજના વિડીયોમાં. આજ તો જે મજા આવશે ને
મજા તો આવશે પણ એક અંદરથી આમ ડરે લાગે છે કે આ ભાઈ શું પૂછવાના છે, આવો એક ડર લાગે છે. એટલે સ્વસ્તિકભાઈ થોડીક દયા પણ રાખજો અમારી ઉપર.
એ તો આગળના વિડીયોમાં ખબર પડશે.
જોઈએ હવે માતાજી લાજ રાખે હવે બધું, કારણ કે લ્યો તો.
તો બિપિનભાઈ, મારો ફર્સ્ટ ક્વેશ્ચન તમારા પર છે, આ બંને ઉપર લાગુ પડે છે કે આજકાલ બહુ બેવફાના સોંગ તમે બહુ ડાયરા કર્યા, એમાં બેવફાના સોંગ ગાઓ છો, તો તમે બી ઘાયલ ટીમમાં સાથે છો, તમને બી કદી આમ ઘા લાગ્યો છે?
હા જી હા. જો ઘામાં તો એવું છે કે આ એક કલા છે સ્વસ્તિકભાઈ, બરાબર ને? અને કલાના લીધે આપણે ગાઈએ છે બધું. ઘામાં તો હજી કાંઈ લાગ્યા નથી, લાગશે એટલે તમને ચોક્કસ હું કહી દે કે સ્વસ્તિકભાઈ ઘા લાગ્યો છે.
અંશભાઈ, તમને કોઈ ઘા?
ભાઈએ કીધું એમ, ભાઈએ કીધું એમ કોપી પેસ્ટ.
આ દેખો, આજે ભાઈ હાથ જૂઠ કહેવાનું છે.
નહીં, એકદમ સાચું. ઘા જો કે એક જગ્યાએ લાગવાના હતા પણ એ ઘા આડા વયા ગયા એટલે બચી ગયા.
ના, એટલે અમુક અમુક ટાઈમ એવો આવી જતો, અમુક ઉંમર એવી હોય કે ભાઈ.
પણ હા, ના બરાબર છે.
ભાઈ ભાઈ બરાબર,
તમે સ્વસ્તિકભાઈ હાલો આ ઘાનું કયો છો બરાબર, તો મારો પણ તમને એક પ્રશ્ન છે કે તમને પણ એવું કઈ
હું નાનો છોકરો છું,
અત્યારે નાના હોય શેતાન હોય ભાઈ, બરાબર ને?
સાચી વાત.
એવું મન નું આવડે.
ભાઈનો પ્રીવેડિંગ વિડીયો જોયો હતો મેં કદાચ હર્ષિલ ફિલ્મ સિટીનો.
હા
નતું બોલવાનું.
નતું બોલો.
ભાઈ, આ ખાલી એક શૂટ હતું, બરાબર? ઓનલી શૂટ હતું.
શું તો એક વાળ હોય, બે વાળ હોય, વાળા વાળ.
ભાઈ, આ તો રોસ્ટ કરે છે યાર.
સ્વસ્તિકભાઈ, તમે વાત કરી અમને કે ભાઈ ઘાયલ, તો એક તમારા લાઈફ માટેને એક તમને એક પ્રશ્ન પૂછ્યો. તમે અમને પ્રશ્ન પૂછો છો, અમે જવાબ આપીએ છીએ, તો અમારો પણ અધિકાર છે કે તમને કાંઈ પ્રશ્ન પૂછી શકીએ.
હા હા
તો આપણે તમારી ફિલ્ડમાં તમે જે કામ કરો છો એના માટે જ તમને એક પ્રશ્ન પૂછું છું કે તમારું હમણાં મૂવી આવે છે ઈશ્વર ક્યાં છે, તો આના ઉપર મને થોડું તમે જણાવશો કે શૂટ તમારું કેવું રહ્યું? કારણ કે શૂટિંગ કરવું એ સહેલી વાત નથી, આપણે જોતા હોય બધું, એટલા માટે તમે થોડું જણાવો અમને બંને ભાઈને કે શૂટ કેવું રહ્યું છે, કેમાં તમે એમાં એવી કોમેડી કેવી કરી છે, કેવી મજા કરી છે, થોડું જણાવો.
બિપિનભાઈ, મૂવીમાં તો બહુ જ મજા આવી. એના ડાયરેક્ટર આપણા હરીશભાઈ પટેલ અને એમની ટીમ સાથે જે મજા આવે ને, અને મારી ઈશ્વર ક્યાં છે મૂવી છે, બહુ જ જોરદાર મૂવી છે, બધા દેખવાનું ભૂલતા નહીં.
વાહ વાહ
અને એમાં મારા સૌથી વધારે ઇમોશનલ સીન છે, એટલે એવી મજા આવે ને કે મને આખા મૂવીમાં બહુ મજા આવી.
વાહ, ક્યાં બાત.
એમના સાથે એમના સાથે વાતો કરવાની એટલી મજા આવી ને.
પણ સ્વસ્તિકભાઈ, મેં સાંભળ્યું હતું કે તમે જ્યારે મૂવીનું શૂટિંગ કરતા હતા ને ત્યારે શૂટિંગ કરતા સમયે તમારાથી આમ એક્ટિંગ કરવાની હતી ને સાચે રડાઈ ગયું હતું આવું?
હા, એવું હું રડતો, મારે રડવાનો સીન હતો એટલે બધા ભાવુક થઈને, મતલબ બધા ઓડિયન્સ જેટલા હતા ને એ પણ રડવા લાગ્યા, ઓલમોસ્ટ બધા જ રડી ગયા હતા.
હા, બરાબર
અને પછી મને બી બધાને પછી હું કીધું ભાઈ ભાઈ રડો મત, રડો રડો મત. અને મારું પોતાનું હું હાચુકલીમાં રડવા લાગ્યો હતો એ જ ટાઈમ પર.
બરાબર. હા, મને એવા સમાચાર મળ્યા હતા કે તમારું શૂટિંગ ચાલુ હતું ને સમાચાર મળ્યા કે એ કે આ છોકરો કે કેટલી એની પાસે ઈશ્વરને આપેલી કલા છે કે એક એક્ટિંગ કરતી સમયે પણ આનાથી એવું ભાવુક થઈ ગયો કે આખું જેટલું ઓડિયન્સ બેઠું હતું એ બધાને રડાવી દીધા. એટલે ક્યારે આ મૂવી ક્યારે આવે છે અત્યારે અંદરથી એટલે આતુરતાથી અમે બધા બંને ભાઈ એવી રાહ જોઈએ છે કે મૂવી આવે ને ક્યારે અમે જોઈએ.
આ મૂવીની હજુ રિલીઝિંગ ડેટ તો નથી આવી, રિલીઝિંગ ડેટ આવશે એટલે સૌથી પહેલાં તમને બેને ફોન કરીશ, બસ ફાઇનલ.
હા,
તો હવે થોડા અંશભાઈ તરફથી બી વધીએ, બરાબર? અંશભાઈ થોડા ચિંતામાં થઈ ગયા કે આ હવે સ્વસ્તિક મને હું પૂછશે,
નહીં તો મને પહેલાં જ ચોંકાવી દીધો છે કે આજે તમારી આવી બને.
બરાબર.
કેમ કે દેખો મને તો ક્વેશ્ચન પૂછી લે, તમારે કઈ પૂછવું છે મને?
જી, તો સ્વસ્તિકભાઈ, તમારે મૂવીનું શૂટિંગ હતું, શિડ્યુલ એકદમ ટાઈટ હશે, રીલ્સ પણ તમે કન્ટિન્યુ મૂકતા હતા, તો આ દરમિયાન તમને કેવો અનુભવ રહ્યો?
હા, મને અનુભવ તો અત્યાર સુધી બધા જ સારા થયા છે, મતલબ બહુ સારા, એટલે મજા જ આવી ગઈ.
ક્યા બાત,
શૂટનું તો તમે બધું હેન્ડલ કરી લેતા હશો, અને તમારી સ્ટડી જે ચાલે છે સ્કૂલ, એ કઈ રીતે મેનેજ કરો છો તમે?
એ તો મહેનત કરવું બહુ અઘરું છે, પણ મહાદેવ ભોલેનાથની એવી કૃપા છે કે બધું મહેનત થઈ જ જાય છે,
હા,
ક્યા બાત.
એટલે મારાથી બધું મહેનત થઈ જાય છે. તો બસ હવે ઓડિયન્સનો બી એટલો પ્રેમ છે આપણને, આટલો સપોર્ટ બસ બનાવી રાખજો. પણ મારે હવે તમારે ક્વેશ્ચન પૂછવાનો છે જેના માટે ઓડિયન્સ ક્યારની વેટ કરે છે.
બોલો.
તો તમે બહુ બધા ડાયરા કર્યા છે, બહુ બધું કર્યું છે, તો તમને એવો કોઈ કડવો અનુભવ?
કરવો અનુભવ તો ઘણા એવા અનુભવ થયા છે, પણ એના પર ફોકસ કરીને ધ્યાન રાખીને એને સુધારવાનો પ્રયત્ન કર્યો છે અને ધીમે ધીમે ભગવાન માતાજીની મહેરબાનીથી ચાલતું આવ્યું છે.
તો હવે બિપિનભાઈની વારી. બિપિનભાઈ એક જ ક્વેશ્ચન પૂછો.
હા, પૂછો હવે. આવી ગયા છે, ઓલું શું કહેવાય કે ટ્રેનના પાટાની વચ્ચે પગ આવી ગયો છે, તો હવે ત્યાંથી નીકળવું તો અઘરું છે. એટલે
હવે તમારા આગળના પ્લાન શું છે, મતલબ સોંગ્સ વગેરે?
આગળના પ્લાનમાં સ્વસ્તિકભાઈ એવું છે કે અત્યારે આપણે ગુજરાતી સોંગ ઉપર તમને મેં હમણાં સંભળાવ્યા, બધા બધા ગુજરાતી ગીત ઉપર આપણે પૂરેપૂરું આપણા કેરિયર ઉપર પૂરેપૂરું ફોકસ આપું જ છું અત્યારે. પણ આગળનો પ્લાન એવો છે કે હજી પણ ગુજરાતી મૂવીમાં અથવા બોલિવૂડ તરફ જવાનો જો ચાન્સ મળી જાય તો આના તરફ જવાનો પૂરેપૂરો ભગવાનને પ્રાર્થના એવી કરું છું અને ખુદ મહેનત એવી કરું છું કે આગળ આમાં જવાનો મોકો મળી જાય. બસ આજ આગળનું બધું વિચારીને બેઠા છે.
વાહ વાહ વાહ.
તો બસ હું બી એ જ પ્રે કરું છું, તમે બહુ આગળ વધો, બોલિવૂડ શું હોલીવુડ સુધી જાઓ, એટલી જ મારી પ્રાર્થના. હા
પણ એના માટે ઇંગ્લિશ તમારી પાસે શીખવું પડે ને પાછું. હોલીવુડમાં જવું છે પણ પછી બધું પાછું જોવું પડે ને એટલે.
યસ,
પણ કાંઈ નહીં, બધું હાયલા કરે છે અને બધું ધીમે ધીમે. તમે ભાઈને હમણાં પૂછ્યું કે કડવા અનુભવ કેવા બધા એમ,
હા યાર.
તો એક કડવો અનુભવ મારો હું તમને કહું. એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં જતા હતા, તો પ્રોગ્રામમાં લોક ડાયરો હતો, સ્ટેજનું બધું ગોઠવી દીધું હતું. અને ત્યારે હજી ધીમે ધીમે આપણે, હું મારા મિત્ર સાથે સિંગિંગ કરવા માટે જતો હતો, ગાવા માટે, આપણો મારો ખુદનો પ્રોગ્રામ નહોતો, તો ત્યાં જતો હતો. તો હું ત્યાં સ્ટેજ ઉપર જઈને બેઠો તો મારા મિત્ર હતા, એ એમનો પ્રોગ્રામ એનો ચાલુ હતો, એ ત્યાં બેસા બેઠીને ગાતા હતા બધું. તો એક દાદા મને પાછળથી આવ્યો, સ્ટેજ ઉપર બીજા લોકોને બેહવાની મનાઈ હતી કે તમે લોકો કોઈ સ્ટેજ ઉપર ના બેહતા, તો હું ત્યાં બેઠો હતો. તો દાદા પાછળથી આવે, હાલે ભાઈ નીચે ઉતર, હાલ હાલે ફટાફટ નીચે. દાદા હું કલાકાર છું, પણ તું જાવ અહીંયા નીચે ચાલ. પછી ઓલા ભાઈને મેં કીધું, ભાઈ ભાઈ મને દાદા નીચે ઉતારે છે, જરા કયો ને તમે કંઈક એમને. તો ભાઈ કે દાદા મારી સાથે છે. આમ દાદાને પછી મને આવ્યો, પછી દાદાએ બેસવા દીધા. એટલે કડવો અનુભવ અત્યારે કે જ્યારે આપણે ભાઈએ વાત કરી એમ કે જ્યારે આપણે શરૂઆત કરતા હોય, જ્યારે આગળ જતા હોય ત્યારે ઘણું બધું સહન કરવામાં આવે છે. હજી તો ઘણા બધા અમારા ઉપર કલાકાર ઉપર તો એટલા બધા ઘા પડે છે, એક ઘાયલ માથે ઘા પડે ને કલાકાર માથે ઘા પડે, હા, એટલે એટલા બધા ઘા પડે છે કે સહન કરવા ઘણું બધું બહુ આમાં અંદરથી એટલું બધું આમ મજબૂત રહેવું પડે છે. બહારથી આપણે હસતું મોઢું રાખવું અને અંદરથી એટલું બધું મજબૂત રહેવું પડે છે કે બહુ અઘરી વાત છે. પણ તમારી સાથે આ બધું વાર્તાલાપ કરીને આનંદ આવે છે. એટલે હવે મારે તમને એક નાનો એવો પ્રશ્ન પૂછવો છે, બહુ મોટો ને નાનો એવો પ્રશ્ન પૂછવો છે કે તમે અત્યારે ફિલ્મી લાઈન તરફ જઈ રહ્યા છો, મૂવી તમારું આવે છે, ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ પણ બનાવો છો ઘણું બધું, પણ એક વાત મને નથી સમજાતી, તમે ઉંમર સ્વસ્તિકભાઈ તમારી કેટલી છે?
ટ્વેલ્વ, બાર વર્ષ.
બરાબર, ઓકે, બાર વર્ષ. તો બાર વર્ષમાં તમે જ્યારે હું રીલ્સ જોતો હોય ઇન્સ્ટાગ્રામ ઉપર, swastik joshi ને આઈડી, swastik joshi આઈડી ઉપર હું ઘણી વાર રીલ્સ જોતો હોય, તો બાર વર્ષનો છોકરો ત્રેવીસ વર્ષની છોકરી સાથે રીલ્સ બનાવે, તો આ આ તમે કઈ રીતના મેનેજ કરો છો એ મને જરા વાત કરો.
યસ.
પોઈન્ટ પોઈન્ટ છે ભાઈ, તમારી વાતમાં પોઈન્ટ છે.
હા ને,
આપણે ક્વેશ્ચન તો ઘણો અઘરો પૂછ્યો. ઓ my God, question ઘણો અઘરો નહીં પૂછ્યો. તમે તો કીધું, આમને તો કીધું આટલો નાનો આટલો નાનો ક્વેશ્ચન છે, આનો જવાબ આપવો પડશે કે થોડું એડજસ્ટ કરીએ કે?
હા, જવાબ તો જવાબ તો આપવો પડશે ને. નાનો જ છે ને. ના, આપવો જ પડશે ને. અત્યારે આ બધા પબ્લિક, તમારા વ્યુઅર્સ બધા જોવે છે, આ તમારો પ્રેમ બધા આ સાંભળવા માટે અત્યારે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
તમે કહો છો પબ્લિકનો પ્રેમ.
એટલે અમને બંને અમને બંને ભાઈને નહીં, પછી પેલા પેલા મારો પ્રશ્ન, પેલા મારો પ્રશ્ન.
તો તો પછી મારે બી એક વાત કેવી છે. આનો આન્સર
કઈ વાંધો નહીં, તમે તમારે જે પૂછવું છે એ પૂછો, પછી તમે તારે મને કહેજો પાછું.
દેખો, આનો આન્સર તો હું ચલો તમને કહી દઉં.
હા
એક એકલામાં કેવું
દેખો, અમે બધા શૂટ પર ગયા, બધા મોડલ્સ વગેરે આવે તો એ કઈ રીલ્સ બનાવી છે તો ચલો મેં કીધું બનાવી નાખીએ, બરાબર?
હા, બરાબર છે. તો બીજું કઈ તો નહીં ને?
આ આન્સર છે આનો. હા યાર, તો હવે મારો બી ક્વેશ્ચન છે.
છે
મેં તમને સૌથી પહેલો ક્વેશ્ચન પૂછ્યો તો ઘાયલ, તો એ તો મને ખબર છે તમે સાચું તો બોલશો નહીં, તો મને ખબર છે અંદરથી તો બહુ બધા ઘાયલ છે બે જણા, બરાબર?
બહુ નાનો હો હજુ મેં.
હજી બહુ નાનો છે.
દાઢી મૂછ આવી ગઈ.
ના, ઘાયલમાં એવું છે સ્વસ્તિકભાઈ કે ઘણા બધા ઘા વાગ્યા હોય ને એ બતાવવાના નથી હોતા. ઘા જે છે એ અંદર આ બધું અંદર ને અંદર બધું હાયલા કરે છે બધું. પણ મેન વાત હું એ કરું છું કે અત્યારે ઓનલી ફોર ખાલી આપણે ગાવાથી મતલબ રાખીએ છીએ. ઘાયલનું આ તો તમે મને પૂછ્યું એટલે મેં તમને મજાકમાં મજાકમાં કહી દીધું છે, પણ અત્યારે ખાલી ગાવામાં અને ગાવામાં જ અત્યારે વધારે ધ્યાન આપું છું, કારણ કે પબ્લિકનો પ્રેમ મેળવવા માટે અને પબ્લિકનો સાથ અને એવો સપોર્ટ બધાનો લેવા માટે અત્યારે ઓનલી ફોર ફોકસ કરિયર. એટલે એ બધું બધું પ્રેમથી બધું હાયલા કરે છે. એટલે હવે હજી તમે કંઈક પૂછવાના થયા છો પણ
યસ, હું પૂછવાનો નથી થયો, બસ એક સોંગ ગાઈને સંભળાવો બસ.
હા, એક સરસ મજાનું તમે ક્યારના એક ઘાયલ ઉપર જ અત્યારે વાત હાલે છે, એટલે એક ઘાયલનું સોંગ આપને સંભળાવી દઉં, બરાબર ને? બરાબર ને?
હા
આ કરવું જરૂરી છે ને ભાઈ. હોરી હામણા મનામણા એ સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. અરે રી હામણા મનામણા એ સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, સ્વસ્તિકની સંભાળ લેનારી જતી રે રહી, મારી સંભાળ લેનારી જતી રે રહી.
યાર, મેં આજે મેં વિચાર કર્યો હતો કે હું આમને ક્વેશ્ચન પૂછીશ, પણ આજે ઊંધું થઈ ગયું.
પણ એક વાત ખરેખરમાં જણાવી દઉં બધાને, જણાવતા બધાને મને ખુદ અંદરથી આનંદ થાય છે કે જેનું ગુજરાતી મૂવી ફિલ્ડમાં એટલું સારું નામ, એટલું મોટું નામ અને ખૂબ જે પોતાની એક્ટિંગથી આખા ગુજરાતને જે જે લોકો એના વિડીયો જોવે છે અને જ્યાં લગી એના બધા વિડીયો પહોંચે છે એ બધાનો એક જ વિડીયો ખાલી જેની નજરમાં આવ્યો એનું બધાનું દિલ રાજી કરવાવાળો માણસ એટલે કે ભાઈ swastik joshi. અને સ્વસ્તિકભાઈના પપ્પા પણ બંને પપ્પા દીકરો એવું કાર્ય કરે છે અને એમની સાથે આજે અમને બોલવાનો મોકો મળ્યો છે તો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આપનો આભાર. અને હજી પણ માતાજીને ભગવતીને એવી પ્રાર્થના કરું છું કે ખૂબ એટલે ખૂબ આગળ વધારે ને ખૂબ બધાનો પ્રેમ મળે ને ખૂબ બધાનો સાથ મળે.
તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય, મજા આવી હોય, હસી મજાક આજે આપણે બધાએ કરી છે બિપિનભાઈ સાથે, અંશભાઈ સાથે, તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો
લાઈક કરજો
શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અને બધા સબસ્ક્રાઇબ કરજો.